આજે સ્થાયી સમિતિની બેઠકમાં ટોટલ 5 દરખાસ્તો મૂકવામાં આવી હતી. પાંચે પાંચ દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. કામગીરીની વાત કરીએ તો ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ સેલ દ્વારા વડોદરા શહેરના વિવિધ પુલની નજીક લગભગ 12 જેટલા પુલ છે, એની બંને બાજુ ગેબિયન વોલ બનાવવાનું જે કામ હતું, -14.13%, કે જે માર્કેટ રેટથી -21% થાય છે. આ કામ 36,37,57,053 રૂપિયાનો જે અંદાજ છે એને મંજૂર કરવામાં આવ્યો છે. જે 12 બ્રિજ છે એમાં મુખ્યત્વે Dena Bridge, Harni Bridge, Urmi Bridge, Mangal Pandey Bridge, EME Bridge, Kamati Baug Bridge, Kala Ghoda Bridge, Bhimnath Bridge, Akota Bridge, Vishwamitri Muj Mahuda, Khiskoli Circle, Vadsar અને વડસર બ્રિજ, આટલા બ્રિજોની બંને બાજુ ગેબિયન વોલ બનાવવામાં આવશે. ગેબિયન વોલનું સ્ટ્રક્ચર 4.5 મીટર પહોળું અને 8 મીટર જેટલું હાઇટમાં રહેશે. આમાં ઠરાવમાં ફેરફાર કર્યો છે કે IS code પ્રમાણે ગેબિયન વોલ બનાવવાની રહેશે અને જે ટેન્ડરની કન્ડિશન મુજબ ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ 3 વર્ષનો હતો, જે વધારીને 5 વર્ષનો કરવામાં આવ્યો છે. એવી જ રીતે વડોદરા શહેરના વિવિધ સ્થળોએ જે ગેબિયન વોલ બનાવે છે, જેથી કરીને પ્રોપર્ટીનું રક્ષણ મળે, એ પણ લગભગ 12એક જેટલી જગ્યાએ -9.99% ઓછા માર્કેટ રેટથી -17%, એટલે કે 36 કરોડ 42 લાખ રૂપિયાના ખર્ચે આ કામગીરી મંજૂર કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને Temple View, Rajeshwari Harmony, Surabhi Vatika, Jalaram Nagar opposite Ambedkar Bhavan, behind Kamalam, Parshuram Nagar, Bhairavnagar, Woods Villa, Cloud Nine, Talsad ગામ અને સ્ટેશન હેડક્વાર્ટર, એમ કરીને 12 જગ્યા પર આ રીતની ગેબિયન વોલ બનાવવામાં આવશે. જેનું સ્ટ્રક્ચર વિવિધ બ્રિજોનું સ્ટ્રક્ચર છે એના કરતાં અલગ છે, જેમાં 7, 7.5 મીટર પહોળાઈ અને 11.5 મીટરની હાઇટ લેવામાં આવશે. ક્વોન્ટિટીમાં ફરક છે. આ વિવિધ જગ્યાઓ પર કોઈ જાતના એપ્રોચ રોડ નથી, એટલે સ્પેશિયલ રેમ્પ બનાવવામાં આવશે. મટીરિયલનું હેન્ડલિંગ અને રીહેન્ડલિંગ કરવાની જરૂરિયાત પડતા જે માનવ બળ છે વધુ લગાવવું પડશે, વધુ કર્મચારીઓની જરૂર પડશે. એટલે બંનેના કામમાં લગભગ ચારેક ટકાનો ફરક છે, પરંતુ ડિફેક્ટ લાયબિલિટી બંને કામની 5 વર્ષ રહેશે અને બંને કામ IS code પ્રમાણે કરવાના રહેશે. એવી જ રીતે સરસાજી સભાગૃહમાં તાત્કાલિક એક નંગ બોડી પેક, જે આપણું સભા હોલ છે એમાં પોર્ટેબલ માઇક લેવા માટે 14,500 રૂપિયાના ખર્ચને બહાલી આપવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા પૂર્વ ઝોનમાં કોન્ટ્રાક્ટ બેઝથી વાર્ષિક ઇજારાથી ઓપરેટર તથા મજૂર માનવદિને લેવાના છે. એ કામને 140 લાખની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે. મિકેનિકલ ખાતા દ્વારા જે ડ્રમ મિક્સ પ્લાન્ટ છે એના ઓપરેશન મેન્ટેનન્સ માટે જરૂરી સ્ટાફ સહિત 3 વર્ષનો ઇજારો કરવાનો છે. એને પ્રતિ શિફ્ટના 10,016 રૂપિયા પ્રમાણે 1,20,19,200 તથા જીએસટી સાથેના કામને મંજૂર કરવામાં આવ્યું છે.